સૌરાષ્ટ્રનું આકાશ અનેક સંતો ભક્તોના તારલાઓથી ઝળહળે છે. એવો જ એક ઝગમગતો તારો એટલે સતી દાડલદે. આજે આપણે માં સતી દારલદેને વંદન કરીએ. આજે જેને આપણે મોરબી શહેર કહીએ છીએ તેને પહેલા ઢેલડી નગર કહેતા. ત્યાં રાવત રણસિંહ નામે રાજા રાજ્ય કરતા હતા. 14મી સદીમાં રાજસ્થાનના મારવાડમાં ઉપરા ઉપરી દુષ્કાળ પડવાથી સતી દાડલદે અને ખીમડિયા કોટવાળ દ્વારકાની યાત્રાએ નીકળે છે. ગામો ગામ રાત્રિ રોકાણ દરમિયાન સત્સંગ કરતા કરતા સોરઠમાં આવે છે અને ગઢ ઢેલડી નગરમાં વસવાટ કરે છે. ભક્તિ અને યોગના કારણે મા દારલદેના રૂપ અનોખા હતા અને તેમના કંઠમાં કોયલ જેવી મધુરતા હતી. તેમના ગળામાંથી અવાજ નીકળતો ત્યારે મચ્છુના નીર પણ ઘડીભર થંભી જતા. એક દિવસ સતી દાડલદે તળાવે પાણી ભરવા નીકળે છે. પાણી ભરતા દારલદેને ભજનમાં ગવાતા ભજનોના શબ્દો અને પ્રસંગો યાદ આવવા લાગ્યા. તેને ભક્ત પ્રહલાદ યાદ આવ્યા અને એ ભક્તિ રસમાં ખોવાઈ ગયા, એટલે સમયનું પણ ભાન ના રહ્યું અને સાથે આવેલી પનિહારી બહેનો પાણી ભરીને ચાલતા થયા. અને સતી દારલદેને યાદ આવ્યું કે ઘેર કોટવાળ ભૂખ્યા હશે ને મારી વાટ જોતા હશે. ખીમડિયાજી જાતે વણકર હતા. ઢેલડી નગરમાં નવા રહેવા આવ્યા હતા, પણ તે નાતના આગેવાન હતા. તેમના ઘેર સાધુ સંતોના ઉતારા થતા તો ગામના બધા ભજન પણ સાંભળવા આવતા હતા. તેમનું ઘર સાધુ સંતોનો આશરો ગણાતું. આ બાજુ સતી દાડલદે તળાવની પાળ ઉતરી ઘર તરફ વળે છે ત્યારે તેની પાછળ બે ઘોડેસવાર આવતા જોયા. એક રાવત રણસિંહ અને બીજો તેનો હજુરિયો. રાવત રણસિંહની નજર સતી દાડલદે ઉપર પડી અને પોતાની સાથે રહેલા હજુરિયાને પૂછે છે કે આ કોની સ્ત્રી છે? બંને ઘોડેસવારોએ ઘોડા દોડાવ્યા અને પડખેથી નીકળ્યા. રાવત રણસિંહે ઘોડાની સરકનો છેડો સતી દારલદેના અંગ ઉપર નાખ્યો. સતી દાડલદે એટલું જ બોલ્યા, ઠાકોર, દીકરી પર માવતરની કુડી નજર ના હોય, વસ્તીની વવારું તો તમારે દીકરીઓ કહેવાય. ત્યારે હજુરિયો બોલ્યો કે રાવતની મીઠી નજર ક્યાંથી? સતી દાડલદે કહે છે તો આજથી ઢેલડીનો દી ફરે છે. ઘેર આવી સતી દાડલદે બેડું દૂર મૂકી અને ફળિયામાં બેઠા. આ જોઈ ખીમડિયાજી બોલ્યા કે કેમ આજે બહાર બેઠા? સતી દાડલદે બોલ્યા કે કોટવાલ, મારાથી ઘરમાં અવાય એમ નથી, મારે અહીં જ સમાતું લેવી પડશે. કોટવાળે ફરીથી પૂછ્યું, પણ દેવી થયું છે શું? સતી દાડલદે બોલ્યા, અરે કોટવાળ, ઢેલડીના રાવત રણસિંહે ઘોડાની સરક નાખી આ દેહ અભડાવ્યો. કોટવાળ, મારાથી હવે નહીં જીવાય. ખીમડિયાજી બોલ્યા, દેવી ઉતાવળ તો નથી થતી ને? ના કોટવાળ ના, આજે સરક અડી અને કાલે હાથ અડે તો?
આ તો ઢેલડી નગરનો રાજા, એને હજી દારલના અંગની ભૂખ રહી જાય છે. ના દાડલદે ના, મેં પણ સદગુરુના ચરણ સેવ્યા છે. ઘડીક થોભી જાઓ તો ગતગંગાને બોલાવી મારે તમને વળાવવા છે. તો ભલે કોટવાળ, 4 દિવસ રોકાઈશ, ભજન કરીશ, સતના આહારે દારલ જીવશે. કોને કોને તેડાવશો? વખત થોડોક જ છે દેવી. કોટવાળ, અલખના આરાધમાં બધા આવી જાય. લાવો મારા હાથમાં રામસાગર લાવો. અને સતી દારલદેએ રામસાગર હાથમાં લીધો અને અલખને આરાધ્યા. ઢેલડી નગર મોજાળ, હેજી ઢેલડી નગર મોજાળ, એવા ખીમડાની હે પ્રિયા રે, પાનેડા સંચર્યા હોજી રે. હેજી ખીમડા સમાતું ગળાવ, હેજી રે કોટવાળ સમાતું ગળાવ, એવા નુગરા રે હે માનવનો છેડલો લાગ્યો હોજી. હેજી પેલું વાયક રણુજારે જાય, એવા પીરને સતી રે વેલા રે આવજો હોજી રે. બીજું વાયક અંજાર શેરમાં જાય, હેજી બીજું વાયક અંજાર શેરમાં જાય, એવા જેસલ તોરા દે વેલા આવજો રે. ત્રીજું વાયક મેવાડ ગઢમાં જાય, હેજી ત્રીજું વાયક મેવાડ ગઢમાં જાય, એવા માલદે રૂપાદે વેલા આવજો રે. આ બાજુ કોટવાળે બધાને બોલાવી સમાત ખોદાવાનું ચાલુ કર્યું. એક બાજુ સમાત ખોદાય છે અને બીજી બાજુ પ્રેમ ભક્તિમાં મસ્ત સતી દારલનો આરાધ આગળ વધતો હતો. ચોથું વાયક કોળાતુમાં જાય, હેજી ચોથું વાયક કોળાતુમાં જાય, એવા કલુને મલુરે સાથે આવજો હોજી રે. આમ સતી દાડલદે યાદ કરી કરીને જતી સતીને વાયક મોકલે છે. આ ધર્મને નિજારી અથવા તો સનાતન ધર્મ કહેવામાં આવે છે. વળી કોઈ એને મહામાર્ગ પણ કહે છે. આ બાજુ આજે કચેરી ભરાણી છે. રાવત રણસિંહ સિંહાસન પર બેઠા છે અને એક સરદાર કહે છે કે આપણા નગરમાં ખીમડો નામે મારવાડી વણકર રહે છે, તેની પત્ની જીવતા સમાધિ લે છે. કહેવાય છે કે કોઈની કુડી નજર પડતા બાઈ સમાધિ લે છે. અને રાવત રણસિંહને પોતાની કરેલ ભૂલ યાદ આવી. દરબાર વિખરાયો એટલે તેમાંથી 5 જણને સાથે લઈ રાવત રણસિંહ ખીમડાને ઘેર આવ્યા. એક બાજુ સમાધિ ખોદાતી હતી અને સામે જ પાણીનું બેડું પાસે મૂકી અને સતી દાડલદે બેઠા હતા. અને રાવત રણસિંહ ખીમડાને પૂછે છે કે સાંભળ્યું છે કે તારી ઘરવાળી જીવતા સમાધિ લેવાની છે? જી હા મહારાજ, કાલે સવારમાં જ મુહૂર્ત છે, 2 ભાઈઓ આવવાના બાકી છે. રાવત રણસિંહે પૂછ્યું કે આમ જીવતા સમાધિ લેવાનું કારણ? ત્યારે સતી દાડલદે બોલ્યા, હે રાજા, તમારો અને અમારો માર્ગ જુદો છે. તમે રાજા છો અને અમે વૈરાગી છીએ. તો સાંભળો રાજા, એક ઘોડેસવાર સત્તાના જોરે પરાય પરણેતરની કાયા ઉપર ઘોડાની સરક અંગ ઉપર ઉલાળે અને કોણ વારે? જેને પોતાના શિયળવાલા હોય એને પાપી પડછાયાથી અભડાયેલા દેહને ધરતી માતાના ખોળે મૂકવા સિવાય બીજો રસ્તો નથી. ત્યારે રાવત રણસિંહ બોલ્યા, હે માતા, મને ક્ષમા કરો.
સતી દાડલદે બોલ્યા, હે રાજા, જમીનમાં સતના માટે સમાવવું એ અમારા માટે રમત વાત છે, કારણ અમે તો જીવતા મરેલા છીએ. પૂછો આ જેસલ રાજને અને તોળાદેને, આ માલાજાળના રાજા માલદે અને સતી રૂપાદેને. પછી રાવત રણસિંહ આ જતી સતીઓને વંદન કરે છે. હે રાજન, અમારા પંથમાં કોઈ નાત જાતના વાડા નથી, અમે તો અલખ ધણીને આરાધનારા. હે રાજા, રામદેવ પીરને આરાધજો, ધર્મથી ઢુકડા રહેજો. મારાથી વધુ રોકાવાય તેમ નથી. રૂપનો દેનાર રૂપના રખોપા કરવાની શક્તિ પણ આપે છે. રાવત રણસિંહ કહે છે, હે માતા, મને તમારો બનાવતા જાઓ. હે રાજા, જો આ ગતગંગા બેઠી છે એ તારણહાર છે. અને સતી દાડલદે સમાધિમાં બેસી ગયા. ત્યારે ખીમડિયા કોટવાળ કહે છે કે દેવી, ધણીના દરબારમાં જતા મારો કાંઈ વિચાર કર્યો? ગૃહસ્થાશ્રમની ધજાનું શું? દાડલદે બોલ્યા, આવો કોટવાળ, ઈચ્છા હોય તો આવો, આ ધરતી માતા આપણને સાથે જગ્યા દેશે. આમ કહેતા જ ધરતી માતાએ માર્ગ આપ્યો અને ખીમડિયા કોટવાળે સૌને જય રામાધણી કહી અને સમાધિમાં બેઠા. મોરબીમાં આજે બંનેની સમાધિ છે. રાવત રણસિંહ રામદેવ પીરના ભક્ત થયા, તેમના ભજનો આજે પણ ગવાય છે. એવા પરમ સંત સતી દાડલદે, ખીમડિયા કોટવાળ અને રાવત રણસિંહને આજે આપણે પ્રેમથી વંદન કરીએ.